કેવડિયા કોલોનીમાં બે હજાર રૂપિયાની એક ડીશ નવ હજાર વીવીઆઈપીઓ જયાફત ઉડાડે છે ચાર ચાર ટાણાના. કેટલા રૂપિયા થયા? અને શેની એકતા ને શેની પરેડ? તમારે અહીંયા ભાજપ વાળા નથી, આમ આદમી વાળા નથી, મુસ્લિમ નથી, દલિત નથી, શેની એકતા? તમે ભાજપ વાળા ભેગા થયા તો એકતા એમ હોય? અને શપથ પાછા લે છે અમુક લોકો તો યુનિફોર્મ સરકારે આપેલા છે, એક હરખા ટી શર્ટ, એક હરખા પાયજામા, એક હરખી ટોપી, અમે શપથ લઈએ અમે એક રહેશું. એટલે તમે પક્ષમાં ખુદમાં એક નથી, તમે શેની શપથ? ઉલ્લુ બનાવવાનું કારખાનું કાયદેસરનું. આ તો અપમાન છે મહાન વિભૂતિઓના. તમે તન મન ધનથી કાંઈ કોઈ જાતની એકતામાં માનતા નથી. કા જો એકતા હોય તો કા તમે દલિતોને, માઇનોરિટીઝ ને, મુસ્લિમ્સ ને એ બધાને ન આમાં સામેલ કર્યા? હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ તમામના ધર્મગુરુને, મૌલાઓને કા સામેલ ન કર્યા કે ભાઈ હાલો બધા એક થાવ એટલે આપણે ભારતમાં બધા એક છીએ? કાંઈ એવા શપથ ન લીધા કે આજ પછી દરેકે જાહેરમાં એક જ વસ્તુ બોલવી. મને કોઈ કોઈ જગદીશભાઈ તમે કેવા, મારે બહાર નીકળીને કેવું હું ભારતીય છું, બ્રાહ્મણ નહીં, ફલાણું નહીં, હિન્દુ નહીં, મુસ્લિમ નહીં, કાંઈ નહીં. મને કોઈ પૂછે જગદીશભાઈ તમે કહો, હું કહું હું ભારતીય, that's all. કાંઈ એવા પ્રયાસ ન કર્યા. તમારી પાસે પૈસા છે, સામ દામ દંડભેદ સરકારની તર છે, એટલે પંદરમી ઓગસ્ટ જેવો તાહીરો કર્યો, ટેસડા કર્યા, ફેરકણા આમ ઉડાડ્યા, ચાર ચાર ફેરકણા આમ ઉડાડ્યા, હવે તાળીઓ પાડી ગુબારા બુબારા અને બે બે હજારની ડીશું ઝાપટીને હંધાય આવતા રહ્યા. બોલો, આમાં શેની એકતા?
ગુજરાતભરના તાજા સમાચાર મેળવવા માટે અમારી ગુજરાત નેશનલ ટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન પર ક્લિક કરો.